સ્વાદના શોખીન સુરતીઓ માટે ફરી એક વખત લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. જો તમે બહારથી પનીર કે મીઠાઈ લાવીને આરોગતા હો તો ચેતી જવાની જરૂર છે. સુરત શહેરમાં લોકોના આરોગ્ય સાથે ગંભીર ચેડા કરતા તત્વો સામે સુરત શહેર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને સુરત મહાનગરપાલિકાના Food એન્ડ સેફ્ટી વિભાગે સંયુક્ત રીતે લાલ આંખ કરી છે. એક જ દિવસમાં શહેરના બે અલગ અલગ વિસ્તારોમાં દરોડા પાડીને તંત્રએ હજારો રૂપિયાની કિંમતનું શંકાસ્પદ નકલી પનીર અને ભેળસેળયુક્ત માવો બજારમાં વેચાય તે પહેલા જ ઝડપી પાડ્યો છે. સુરત એસઓજી અને મળેલી ચોક્કસ બાતમીના આધારે પોલીસની ટીમે સુરત મહાનગરપાલિકાના Food અને સેફ્ટી વિભાગના અધિકારી જે.એસ. દેસાઈ અને ટીએસ પટેલે સાથે રાખીને ઉધના વિસ્તારમાં વોચ ગોઠવી હતી. ઉધના ગામ પટેલ કોલોનીમાં આવેલી જ્યોતિનગર સોસાયટીમાં શ્રીજી પ્રોવિઝન સ્ટોરમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. અહીં દુકાનમાં સંચાલક નવલકિશોર મોતીરામ ગર્ગની હાજરીમાં તપાસ કરતા અધિકારીઓ ચોંકી ઉઠ્યા હતા. દુકાનમાંથી 70 કિલો શંકાસ્પદ મલાઈ પનીર અને 10 કિલો શંકાસ્પદ એનાલોગ પનીર મળી આવ્યું હતું. એનાલોગ પનીર એ દૂધની ચરબીને બદલે વનસ્પતિ તેલ જેવા સસ્તા વિકલ્પોમાંથી બનાવવામાં આવતું નકલી પનીર છે, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે. આમ કુલ 80 કિલો શંકાસ્પદ પનીરનો જથ્થો, જેની કુલ રૂપિયા કિંમત 26,900 થાય છે, તે જપ્ત કરવામાં આવ્યો હતો. પનીર ઉપરાંત મીઠાઈમાં વપરાતા માવામાં પણ મોટી ભેળસેળ થતી હોવાનું સામે આવ્યું છે. તેમજ એસઓજીની ટીમે મળેલી અન્ય એક બાતમીના આધારે પાલિકાના Food and Safety DD Thakor સામે પુણા વિસ્તારમાં રેડ કરવામાં આવી હતી. મગોબ ખાતે આવેલી પ્રિયંકા સિટીના બિલ્ડિંગ નંબર 1 અને ફ્લેટ નંબર 23માં રહેણાંક વિસ્તારમાં ધમધમતા આ કૌભાંડનો પર્દાફાશ થયો છે. ફ્લેટ માલિક હનુમાન લાદુરામ બિશ્નોઈના ઘરે તપાસ કરતા ત્યાંથી મીઠાઈ બનાવવા માટે વપરાતો 168 કિલોગ્રામ જેટલો જંગી શંકાસ્પદ માવો મળી આવ્યો હતો. આ માવાની કુલ રૂપિયા કિંમત 34,953 આંકવામાં આવી છે. તહેવારો કે સામાન્ય દિવસોમાં મીઠાઈની માંગ વધે ત્યારે આવા શંકાસ્પદ માવા દ્વારા લોકોના સ્વાસ્થ્ય સાથે ખિલવાડ કરવામાં આવતો હતો. આ બંને દરોડામાં કુલ મળીને લાખો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. Food સેફ્ટી ઓફિસરો દ્વારા શંકાસ્પદ મલાઈ પનીર, એનાલોગ પનીર અને શંકાસ્પદ માવાના જથ્થાને સીલ કરવામાં આવ્યો છે. આ ખાદ્ય પદાર્થો ખરેખર કેટલા હાનિકારક છે અને તેમાં કઈ વસ્તુઓનું ભેળસેળ છે તે જાણવા માટે તમામ નમૂનાઓ પૃથ્થકરણ અર્થે મોકલી આપવામાં આવ્યા છે. સાબિર સૈયદ, Divyang News, Surat.